વડોદરાના દશામાના આંગણે મહાઅંકુટનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પ્રતાપનગર રોડ ઉપર આવેલ ઋણમુક્તેશ્વર મહાદેવ પાસે છેલ્લા ત્રીસ વર્ષથી સ્થાપ સ્થાપન થતા દશામા બરોડાના દશામા તરીકે પ્રખ્યાત છે, ત્યારે મહાઅંકુટ છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે.
બરોડાની દશામામાં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા ત્રીસ વર્ષથી પપ્પુભાઈની ત્યાં દશામાનું સ્થાપના કરવામાં આવે છે અને આ એક ત્રીસમું વર્ષ છે. દર બે વર્ષથી અમે ભંડારાનું એટલે કે મહાપ્રસાદીનું પણ આયોજન કરીએ છીએ અને આજના દિવસે અન્નકોટ એટલે કે છપ્પન ભોગનો માતાજીને મહાપ્રસાદનો અર્પણ કરવામાં આવ્યો છે. આવી જ રીતે અમે અવનવા કાર્યક્રમો કરતા રહીએ છીએ અને એક નાનકડો એવો કાર્યક્રમ કે જે યંગસ્ટરને આગળ લાવવા માટે કે જે Instagram પેજીસ વગેરે છે, એમાં અમારો દશામા જે છે એના એક ફોટોસ કે વિડીયોઝ કોઈ પણ ફોટોગ્રાફર્સ ક્રિએટર જે મૂકશે કાં તો એને Instagram પર વાયરલ કરશે કે જેની બેસ્ટ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી હશે, તેઓને એક ઇનામ સ્વરૂપે, ભેટ સ્વરૂપે તેઓનું સન્માન કરવામાં આવશે. આ એક પ્રસંગ પણ અમે આવતીકાલે યોજવા જઈ રહ્યા છે. તેમાં પણ અમે વડોદરા શહેરના તમામ ક્રિએટરોને આમંત્રણ બી પાઠવીએ છીએ અને વડોદરા શહેરના તમામ જે ભાવિક ભક્તો છે દશામાના, તેઓને પણ આમંત્રણ પાઠવીએ છીએ કે કાલે તેઓ આવો અને અમારા ત્યાં દશામાના જે આશીર્વાદ પ્રાપ્ત કરો.
બરોડાની દશામા તરફથી તમને હાર્દિક સ્વાગત છે, જે છેલ્લા ત્રીસ વર્ષથી વિહાર ટોકીઝ રંગ મુક્તેશ્વરમાં દશામાની સ્થાપના કરવામાં આવે છે, જે મનોજભાઈ ચૌહાણના ઘરે દશામાની સ્થાપન કરે છે અને આજના દિવસે છપ્પન ભોગનું આયોજન રાખવામાં આવ્યો છે. અને બધા જ યંગસ્ટર માટે કોન્સેપ્ટ રાખ્યો છે કે જે પણ વિડીયો અને ફોટોગ્રાફી કરવામાં આવશે અને એમને છેલ્લા દિવસે ઉપહાર આપવામાં આવશે.